પૂર્વ કચ્છના પોલીસ વડા સાગર બાગમાર દ્વારા સાયબર ફ્રોડનો ભોગ બનેલા લોકોને તાત્કાલિક ન્યાય મળે તે માટે એક જબરદસ્ત અભિયાન ચલાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમણે કહ્યું છે કે તાત્કાલિક અસરથી સરકારે જારી કરેલ હેલ્પલાઇન નંબરનો સંપર્ક કરી અને ગુનામાંથી રક્ષિત રહો. ગાંધીધામ આમતક બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. પૂર્વ કચ્છના પોલીસ વડા સાગર બાગમારે AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે ખાસ કરીને સાયબર ક્રાઇમના ફ્રોડમાં અરજદારને તાત્કાલિક અસરથી ન્યાય મળે તે માટે પોલીસે એક ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે. જબરજસ્ત અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. ખાસ કરીને શાળા, કોલેજ, ઇન્ડસ્ટ્રીઝ વગેરે સ્થળે સેમિનાર યોજી અને લોકોને અવગત કરવામાં આવશે. આ માટે સરકારે 1930 એક હેલ્પલાઇન નંબર પણ જારી કરવામાં આવ્યો છે, જેના પર સાયબર ક્રાઇમનો ફ્રોડ બનેલા લોકોને તાત્કાલિક અસરથી ન્યાય મળશે. પોલીસ વડા સાગર બાગમારે એમ પણ જણાવ્યું હતું કે ખાસ કરીને investment fraud, job related fraud, ઓટીપીના fraud, swim શોપના fraud, courier fraud, insurance fraud જેવા અનેક પ્રકારના ફ્રોડનો લોકો ભોગ બનતા હોય છે, જેમાં ખાસ કરીને ટીનેજર્સ, સિનિયર સિટીઝન્સ અને મહિલાઓ અને સામાન્ય નાગરિક આવા ફ્રોડના ભોગ બનતા હોય છે. ત્યારે પોલીસ દ્વારા ખાસ અપીલ કરવામાં આવી છે કે તાત્કાલિક અસરથી સરકારે જે હેલ્પલાઇન નંબર જારી કર્યો છે 1930, તેના ઉપર કમ્પ્લેન કરવાથી, તેના ઉપર માહિતી આપવાથી તાત્કાલિક અસરથી પોલીસ આ બાબતે કાર્યવાહી કરશે અને લોકોને ન્યાય મળશે તેવી પણ આત્મવિશ્વાસ પોલીસ વડાએ વ્યક્ત કર્યો હતો. હવે જોઈએ AAMTAK NEWS સાથેની વિશેષ મુલાકાતમાં તેમના પ્રસ્તુત અંશો.
આજનો સમય જે ટેકનોલોજીનો યુગ છે, આ જ સમયમાં ઘણા બધા લોકો જે છે સાયબર ફ્રોડના બનાવોના ભોગ બનતા હોય છે. કચ્છ પોલીસ દ્વારા, જેમાં પૂર્વ કચ્છ પોલીસ તથા પશ્ચિમ કચ્છ પોલીસ, એમના જે સાયબર ક્રાઇમ સેલ છે, અમારા સાયબર ક્રાઇમ સેલ દ્વારા સતત જે સાયબર ફ્રોડના બનાવો બનતા હોય, જેમાં વિવિધ ટાઈપના ફ્રોડ્સ હોય, investment fraud, job related fraud, ઓટીપીના fraud, swim શોપના fraud ને એની સાથે સાથે જે ઇન્સ્યોરન્સ રિલેટેડ ફ્રોડ હોય, કુરિયર ફેડેક્સના ફ્રોડ હોય, એ વિવિધ ટાઈપના ફ્રોડ જેનાથી લોકો ભોગ બનતા હોય, જેમાં આપણા ટીનેજર્સ હોય, સિનિયર સિટીઝન્સ હોય, લેડીઝ હોય અને અથવા તો સામાન્ય નાગરિક હોય. જ્યારે પણ એવા બનાવો બને, પોલીસ દ્વારા બધાને ખાસ અપીલ છે કે આવો બનાવો જ્યારે બનતા હોય તો તાત્કાલિક જે છે એ પોલીસ ઉપર રિપોર્ટ થાય, ત્યારથી એની તાત્કાલિક તપાસ પણ શરૂ થાય અને એને બનાવોને ડિટેક્ટ કરવામાં પણ જે છે પોલીસને મદદ મળે. ખાસ કરીને આ બનાવોને અટકાવવા માટે પોલીસ દ્વારા એક ખાસ ઝુંબેશ પણ ઉપાડવામાં આવી રહી છે અને પહેલાં પણ જે છે જે લોકોને જાગૃત કરવામાં આવ્યા છે એમાં પોલીસનો એક્સપિરિયન્સ રહ્યો છે કે 90%થી વધારે લોકો જે છે એમાં જાગૃત પણ થયા અને એવો બનાવોને અટકાવવામાં મદદ પણ મળી છે. ભવિષ્યમાં પણ જેટલી પણ શાળાઓ હોય, કોલેજીસ હોય, ઇન્ડસ્ટ્રીઝના અલગ અલગ ઇન્સ્ટિટ્યૂટ હોય અથવા તો સામાજિક સંસ્થાઓ, એ બધી જગ્યાઓ પર જે છે પોલીસ દ્વારા અલગ અલગ રીતે સેમિનાર ગોઠવીને મેક્સિમમ લોકોને જાગૃતિ પણ કરવામાં આવશે. પણ એની સાથે સાથે લોકોને જે છે પોલીસ દ્વારા ખાસ અપીલ છે કે જે સાયબરની હેલ્પલાઇન છે 1930, આ હેલ્પલાઇન ઉપર ક્યારે પણ કોઈ બનાવ બને એટલે તાત્કાલિક રિપોર્ટ પણ થાય અને એની સાથે સાથે એવા બનાવો જ્યારે પણ બનતા હોય તો લોકો જે છે પોલીસને તાત્કાલિક જાણ કરે અને ક્યારે પણ એવા બનાવોથી ડરવાની કોઈ જરૂરત નથી અને એના લીધે ક્યારે પણ એવું કોઈ અણબનાવ કરવાની પણ જરૂરત નથી, જેનાથી જે છે સમાજ અથવા પરિવાર જે છે એમના વસ્તુનો ભોગ બને. એટલે પોલીસ દ્વારા બધા લોકોને ખાસ અપીલ છે, સાયબર ક્રાઇમના જે બનાવો બને પોલીસને રિપોર્ટ થાય અને એની સાથે સાથે લોકો પણ પોતાની જાગૃતિ રાખે અને પોતાની અલર્ટનેસ રાખે, તાકી એવા કોઈ પણ ફેક કોલ્સ આવે, ફેક લિંક્સ આવે, ફેક મેસેજ આવે, એના લોભ લાલચમાં નહીં આવીને આવા બનાવોને જે છે અટકાવવામાં મદદ કરે. Thank you. જય હિન્દ, જય ભારત.